નમસ્કાર અને જય હિન્દ મિત્રો, તમારું દિલથી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આ ચેનલ ખાસ કરીને સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને સિનિયર સિટીઝન્સ માટે બનાવાઈ છે, જ્યાં સરકારની નવી યોજનાઓ, Pension Updates અને જરૂરી માહિતી સરળ ભાષામાં શેર કરવામાં આવે છે. તો દરેક કર્મચારી અને પેન્શન ધારકોને વિનંતી છે કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારી દરેક મહત્ત્વની માહિતી તમને સમયસર મળતી રહે. ચાલો મિત્રો, આજે આપણે એક ખૂબ જ ઉપયોગી અને જરૂરી વિષય પર વાત કરીએ. એ છે કે CPAO અને PPO નંબર શું છે. એવા બે શબ્દો જે પેન્શન મેળવતા દરેક વ્યક્તિએ જરૂરથી જાણવા જ જોઈએ. તો ચાલો મિત્રો, પહેલાં જોઈએ કે PPO નંબર એટલે શું. તો મિત્રો, PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર. જ્યારે કોઈ સરકારી કર્મચારી રિટાયર્ડ થાય છે ત્યારે સરકાર તેની પેન્શન માટે એક યુનિક ઓળખ નંબર આપે છે, જેને PPO નંબર કહેવામાં આવે છે. PPO નંબર એ રીતે કાર્ય કરે છે જેમ કે આધાર કાર્ડ. તમે પેન્શન સંબંધિત કોઈ પણ કાર્ય કરો, PPO નંબર વગર શક્ય જ નથી. જો તમારે પેન્શન ટ્રેક કરવી હોય, પેમેન્ટમાં વિલંબ આવે અથવા નામાંકન બદલવું હોય અથવા કોઈ ફરિયાદ હોય તો PPO નંબર આવશ્યક છે. PPO નંબર સામાન્ય રીતે પેન્શન પેપર, બેંક ડોક્યુમેન્ટ અથવા પેન્શન સ્લિપ પર જોવા મળે છે. હવે વાત કરીએ કે CPAO એટલે શું? તો મિત્રો, સીપીએઓનું ફૂલ ફોર્મ છે સેન્ટ્રલ પેન્શન અકાઉન્ટિંગ ઓફિસ. આ કચેરી ખાસ કરીને કેન્દ્ર સરકારના પેન્શનરો માટે કામ કરે છે. સીપીએઓનો મુખ્ય ઉદ્દેશ છે પેન્શન ચૂકવણીમાં નિયમિતતા લાવવી અને પેન્શન સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ લાવવું. CPAO દ્વારા તમે આટલી આટલી પ્રોસેસ કરી શકો છો, જેમ કે PPO સ્ટેટસ ચેક કરવું, પેન્શન પેમેન્ટ માહિતી મેળવવી, પેન્શન સ્ટેટસ ઓનલાઈન ટ્રેક કરી શકાય છે અને ફરિયાદ નોંધાવી શકાય છે. સીપીઓની official website C P A O dot N I C dot in છે. તમારું PPO નંબર નાખીને તમે પેન્શન સ્ટેટસ અને પેમેન્ટ હિસ્ટ્રી પણ જોઈ શકો છો. હવે જોઈએ કે PPO અને CPAO બંને શા માટે જરૂરી છે. તો મિત્રો, PPO નંબર એ પેન્શનના તમામ પ્રક્રિયાની ઓળખ છે અને સીપીઓ એ પેન્શન વ્યવસ્થાપન માટેનું કેન્દ્ર છે. PPO નંબર વિના તમે સીપીઓ પર સ્ટેટસ જોઈ શકતા જ નથી, એટલે બંને સાથે મળીને તમારી પેન્શન સુનિશ્ચિત કરે છે. અને પેન્શનર્સ માટે એક મહત્વપૂર્ણ સલાહ એ છે કે PPO નંબર હંમેશા સાચવીને રાખવો પડશે. જીવન પ્રમાણપત્ર સમયસર આપો અને સીપીઓની મદદથી પેન્શન પેમેન્ટ ટ્રેક કરો. પેન્શન અટકી જાય તો CPAO પેન કે પેન્શન વિભાગનો સંપર્ક કરી શકો છો. અંતમાં મિત્રો, PPO અને સીપીએઓની વિશેની માહિતી જેટલી સરળ લાગે છે તેટલી જ અગત્યની છે. તમારા પેન્શનના હકને સમજવું અને સાચવી રાખવું ખૂબ જ જરૂરી છે.
જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને કોમેન્ટ કરો અને તમારા જેવા પેન્શનર મિત્રોને જરૂરથી શેર કરો. અને હા, આવનારી પેન્શન અપડેટ્સ માટે, યોજનાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એક નવો વિષય લઈને. જય હિન્દ, જય ભારત.